નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. જો મિત્રો આપણે વાત કરવી તો આપણે એ અલગ જ ટોપિક લઈને આવ્યા છે, જેમાં પશુપાલક મિત્રોને મૂંઝવતા પ્રશ્નો અને તેના ઉકેલ. પશુની માવજત કઈ રીતના કરવી? તો કે પશુની માવજત કરવામાં પહેલો પ્રશ્ન એ છે કે દુધાળા પશુની ખરીદી વેળાએ શું શું ધ્યાન રાખવું? તો એમાં આપણે વાત કરીએ તો પહેલું છે કે પશુ પ્રથમ અને બીજા વેતરનું પશુ ખરીદવું, તાજું વિવેલ અથવા એક મહિનાની અંદર વિવેલું હોય તેવું પશુ ખરીદવું. 3 નંબર ઉપર છે ફૂલ વિકસિત આવ અને આસળ વચ્ચે જગ્યા અને સરખા આસળ, ચારે આસળ સરખા હોવા જોઈએ. લાંબી અને ગૂંચવાળી દૂધ શીરાઓ હોવી જોઈએ અને વધુ લોહી વાળું પશુ ન હોવું જોઈએ અને કોઈપણ પ્રકારની પશુમાં ખોટ હોવી જોઈએ નહીં. હવે જો આપણે મિત્રો બીજા પ્રશ્નની વાત કરવી તો બીજો પ્રશ્ન છે ગાભણ ગાય અથવા ભેંસની માવજતમાં શું ધ્યાન રાખવું? તો કે ગાભણ પશુને અલગ અલગ વાડામાં અથવા તો અલગથી પશુ આહાર આપવો, જે પશુ ગાભણ છે તેને. અને નીચે વાત કરીએ તો ભોંયતળિયું લપચી ન પડાય તેવું સપાટ ભોંયતળિયું રાખવું, જેથી કરીને લપસવાનો પ્રશ્ન ઓછો રહે. બીમાર અથવા તરવાઈ ગયેલા ગાય અથવા ભેંસને પશુને દૂર રાખવા. જે તરવાઈ ગયેલું પશુ હોય તેનાથી આપણે બીજા ગાભણ પશુ છે એને દૂર રાખવા. ગાભણ પશુને લાંબા અંતરે ચરવા મોકલવી નહીં. તાપ, ઠંડી, વરસાદથી બચી રહે તેવી પોઢમાં રાખવા, તેનું ધ્યાન રાખવું. અને જે પશુ વેતરે આવેલા છે તેને આપણે નીચે ઘઉં અથવા ડાંગરનું પરાળ નાખી અને પથારી કરી દેવી. હવે જો આપણે મિત્રો ત્રીજો પ્રશ્ન વાત કરવી તો કે દૂધ દોહન વેળાથી શી કાળજી લેવી? તો કે જો આપણે દૂધ દોહતા હોય તો સમયસર સવાર સાંજ સમય નક્કી કરવાનો પહેલાં પ્રથમ તો, પછી 12 કલાકની અંતરે પશુ દોવાનું અને દોહન પહેલાં પશુના આંચળને પાણીથી અથવા ગરમ પાણી વડે સાફ કરવા અને બાદમાં પછી કપડેથી લૂછી નાખવું. અને દોહન પ્રક્રિયા આપણે મુઠ્ઠીથી કરવી, નહીં કે ચપટીથી દોહન પ્રક્રિયા કરવાની. અને નાના આંચળવાળી પેલી વેતરી ગાય અથવા ભેંસ હોય તો ચપટીથી તમે દોહન કરી શકો છો. વખતે વાસડાને અવશ્ય પહેલાં વાસડાને મૂકવું, બાદમાં દોહન કરવું. અને રોગવાળા પશુ હોય, જેને આવમાં સોજો હોય તેવા પશુને આપણે છેલ્લે દોવાનું રાખવાનું. અને આખું દૂધ 5થી 10 મિનિટમાં પશુનું દોઈ લેવું, જેથી કરીને દૂધ પાછું પશુ સોરી લે નહીં તે માટે. અને દોહન થયા બાદ પશુને આંચળને ચોખ્ખા પાણી વડે ધોવા અને સમય આપણે જ્યારે દોહન સમયનું હોય ત્યારે આજુબાજુ અવાજ કરવો નહીં, તેનું ખાસ ધ્યાન રાખવું.
જો મિત્રો, આપણે ચોથો પ્રશ્નની વાત કરવી તો દુધાળા ગાય અને ભેંસનું દરરોજ કેટલું પાણી પીવડાવવું? દુધાળા પશુને કેટલું પાણી પીવડાવવું? તો દૂધની ગાય ભેંસોને દરરોજ 35થી 40 લીટર દૂધ પાણી પીવડાવવું. અને જો 1 લીટર ભેંસનું દૂધ હોય તો એના અંદાજિત છે આ 3 લીટર, એટલે કે જો 10 લીટર દૂધ આપતી હોય તો 30થી 35 લીટર અવશ્ય પાણી પીવડાવવાનું, તેવી કોશિશ કરવાની. ઉનાળામાં આપણે શિયાળામાં જે પાણી પાતા હોય એનાથી ડબલ વાર ડબલ પાણી પીવડાવવાની કોશિશ કરવાની છે પશુને. અને દિવસમાં 4થી 5 વખત પાણીને પશુને પીવડાવવું અને સૂકો ચારો ખાધા બાદ પશુને ફરીથી પાણી બતાવવું તે આવશ્યક છે. અને આ હવે આપણે મિત્રો કાલ બીજો પાર્ટ 2 વીડિયો આવશે, તેમાં આપણે ત્રણ બીજા અલગ અલગ ટોપિક વિશે વાત કરીશું. પશુઓ માટે તબેલાનું બાંધકામ કરતી વેળાએ શું શું ધ્યાન રાખવું, ડેરી ફાર્મ માટે લોન કઈ રીતના ક્યાંથી મળે અને આપણે કેટલી મૂડી પોતાની જોઈએ, જેથી કરીને આપણે પશુપાલન સફળ રીતે કરી શકીએ. જય હિન્દ, જય ભારત.